વારંવાર ગળામાં કાકડા થવાની છે સમસ્યા, તો અહીં જાણો તેનો ઈલાજ. સોશિયલ મીડિયા દ્વારા દૂર દૂરના લોકો એકબીજા સાથે જોડાઈ શકે છે અને તેના અન્ય પણ ઘણા ફાયદા છે. અહીં લોકો પોતાના પ્રશ્નો પૂછીને લોકો પાસેથી તેના સમાધાન માટે સૂચનો માગે છે. એવામાં એક વ્યક્તિએ એક આરોગ્ય ગ્રુપમાં પોતાની ગળામાં કાકડા થવાની સમસ્યા વિશે પૂછ્યું, જેના ઉત્તરમાં લોકોએ અને નિષ્ણાંતોએ પોતાના અનુભવો, મંતવ્યો અને સલાહ સૂચન આપ્યા. આવો તેમની પોસ્ટ દ્વારા ગળામાં કાકડા થવાની સમસ્યાના સમાધાન વિશે જાણીએ. વ્યક્તિનો પ્રશ્ન એ હતો કે છેલ્લા 2 મહિનામાં મને ચોથી વાર ગળામાં કાકડા થયા છે. ઠંડુ બધું બંધ છે, પાણી પણ નોર્મલ પીવું છું, પણ વારંવાર થવાનું કારણ શું હોઈ શકે? આ પ્રશ્ન માટે લોકોએ અને નિષ્ણાંતોએ આપેલા જવાબ અને ઉપાયો આ મુજબ છે. એક વ્યક્તિનું કહેવું છે કે એજીસીપ 500 દરરોજ એક એમ 3 દિવસ, ના મટે તો 625, બીજું કોઈ પેનકિલર લેતા હોય તો બંધ કરવી. એક બેને કહ્યું કે કોયલી ભંગાવો, મને પણ એક પ્રોબ્લેમ હતો, એક જ ટાઈમ ભંગાવી 2 વર્ષ થયા, એના પછી પ્રોબ્લેમ થઈ નથી. અન્ય એક બેને કહ્યું કે આરોના પાણીમાં બધા વિટામિન જતા રહે, ડૉક્ટરને પૂછીને મલ્ટીવિટામિન લેવાય, પાણીમાં અજમો ઉકાળીને તેમાં સિંધો મીઠું નાખીને પીવું, પેટ સાફ થાય એવું ખાઓ, કબજિયાત થવી ન જોઈએ. એક બેને જણાવ્યું કે નરણા કોઠે હળદર અને ખાંડ એક ચમચીમાં ભેગું કરીને ફાકડો મારીને પીવો, ત્યારબાદ થોડી વાર કશું લેવું જોઈએ નહીં. અન્ય એક વ્યક્તિએ સારી મૌખિક સ્વચ્છતા જાળવવા કહ્યું. એક વ્યક્તિએ કહ્યું કે કાકડાની શ્રેષ્ઠ દવા હળદર અને મધની પેસ્ટ બનાવી કાકડા ઉપર હળવું માલિશ કરતા હો એ રીતે લગાવો. શરીરની તાસીર ખોરાક પર ધ્યાન આપી જુઓ કે શું ખાવાથી તકલીફ વધે છે, પછી એની પરેજી પાળો. એક બેનનું કહેવું છે કે ઓઇલ પણ જવાબદાર છે, ઓઇલી ફૂડ અવોઇડ કરો, વાળ ધોયા બાદ માથું વધુ ભીનું ના રહેવા દો. ઘણી વસ્તુ ધ્યાન બહાર હોય છે, આંખ, કાન, નાક, ગળું, આ બધી જ વસ્તુઓનું ધ્યાન રાખજો. રાત્રે બ્રશ કરવું, સનલાઇટ લેવી. રોગ કોઈ ખોટી હેબિટ કે ક્રિયામાંથી ઉત્પન્ન થાય છે, જે ક્યારેય વિચાર્યું પણ ન હોય, જેમાં ફેરફાર કરવાથી થશે જ નહીં અથવા ઓછો થતો જશે. મને માથું ભીનું અથવા ઠંડુ થયા બાદ ગળામાં સમસ્યા થતી હતી. અન્ય એક ભાઈએ કહ્યું કે કુશલકંઠી લો, એકદમ સારું થઈ જશે. ગરમ પાણીમાં ચપટી ફટકડીનો ભૂકો અને અડધી ચમચી હળદર નાખી દિવસમાં 2 વાર ગરગડા એટલે કે કોગળા કરવાથી એક દિવસમાં જ ફેર પડી જશે. ગરમ પાણીમાં હળદર મીઠું નાખી કોગળા કરો અને ગરમ દૂધમાં હળદર નાખી દરરોજ પીવું, કોઈ દિવસ કાકડા થશે નહીં. એક બેને કહ્યું કે કાકડા ઉપર રાત્રે હળદરની પેસ્ટ લગાવો, આખી રાત રહેશે તો સવારે સારું થઈ જશે. ખટાશ સાવ બંધ કરવી, ગળામાં ઘસાય તેવા ખોરાક ના લેવો. અન્ય એક બેને કહ્યું કે મને પણ ઘણા વર્ષથી પ્રોબ્લેમ હતો, પણ જ્યારથી માસ્ક પહેરીને બહાર જવાનું થયું ત્યારથી આ પ્રોબ્લેમ નથી થતો. એટલે કે બહારના ઠંડા પવનથી પણ થાય છે. ખાસ શિયાળા અને ચોમાસામાં બહાર જાઓ ત્યારે માસ્ક પહેરીને જાઓ.
એક ભાઈએ કહ્યું કે મને કાયમ તમારા જેવો પ્રોબ્લેમ હતો, પણ રોજ સવારે ગરમ મીઠાવાળા પાણીના નિયમિત કોગળા કરવાથી કેટલાય વર્ષોથી કાકડા થતા નથી. એક ભાઈએ કહ્યું, ભાઈ, હળદર કાકડા ઉપર રાત્રે સૂતા પહેલાં આંગળી દ્વારા લગાવી સૂઈ જવું, પાણી પીવાનું નહીં. સવારે પણ આ જ કરવું. બે ટાઈમ કરવામાં આવશે, સંપૂર્ણ મટી જશે. જાતે અનુભવ કર્યો છે. અને એક ભાઈએ કહ્યું કે ધૂળ કે ધુમાડાની કે કોઈ ચોક્કસ ખાવાના પદાર્થની એલર્જી હોઈ શકે, બેક્ટેરિયલ ઇન્ફેક્શન પણ હોઈ શકે, તો એન્ટીબાયોટિક લેવી પડે. જો વાયરલ ઇન્ફેક્શન પણ હોઈ શકે. શેની એલર્જી છે એ સમજવાનો પ્રયત્ન કરવો. એલર્જી ટેસ્ટ પણ કરાવી શકાય. તો આ હતી ગળામાં કાકડાની સમસ્યાથી રાહત મેળવવા માટેની કેટલીક સલાહ અને ઉપાય.